સુરતની પુણા પોલીસને મળી સફળતા. અગિયાર વર્ષથી નાસ્તા ફરતા બિહાર રાજ્યના કુખ્યાત આરોપીને ઝડપી પાડ્યો. બિહારના બાઢ વિસ્તારમાં હત્યા અને આર્મ્સ એક્ટ મુજબ ત્રણ જેટલા ગુના નોંધાયેલ છે. પુણા પોલીસે બાતમીના આધારે આરોપીને પકડી પાડ્યો. પુણા પોલીસે આરોપી મુન્નીલાલ યાદવ છેલ્લા અગિયાર વર્ષથી નાસતો ફરતો હતો. આરોપી સામે હત્યા, હત્યાની કોશિશ અને આર્મ્સ એક્ટ મુજબ ગુના નોંધાયા છે. પુણા પોલીસે આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, S D News Gujarati, Surat.
Surat શહેર પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સરના માર્ગદર્શન હેઠળ તેમજ સ્પેશિયલ કમિશનર શ્રી સેક્ટર વન સરના તેમજ ડીસીપી ઝોન વન સરનાઓએ સુ- અ, પુણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં બનેલ ગુનાઓ શોધી કાઢવા અને વોન્ટેડ આરોપીઓ પકડવા માટે સૂચના કરેલ હોય, પુણા પોલીસે અગિયાર વર્ષથી બિહાર રાજ્યના પટણા જિલ્લાના બાઢ પોલીસ સ્ટેશનમાં અ, ગેરકાયદેસર મંડળી રચી ખૂન કરવાનો તેમજ ગેરકાયદેસર મંડળી રચી અ, ખૂનની કોશિશ કરવાનો તેમજ આર્મ્સ એક્ટનો એમ ત્રણ ગંભીર પ્રકારના ગુનામાં અગિયાર વર્ષથી વોન્ટેડ આરોપી, જે પોતે બિહાર છોડી અને સુરત શહેરમાં અ, છુપાયો હોવાની પુણા પોલીસના પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટરશ્રીને તથા સર્વેલન્સ ટીમને બાતમી હકીકત મળતા તેને પકડી પાડેલ છે અને આરોપીને પૂછપરછ કરતા તે અ, બિહારના પટના જિલ્લાના બાઢ પોલીસ સ્ટેશનમાં rioting with murder with Arms Act તેમજ rioting with attempt to murder with Arms Act અને એક આર્મ્સ એક્ટ એમ ત્રણ પ્રકારના ગુનામાં છેલ્લા અગિયાર વર્ષથી વોન્ટેડ હતો. બિહાર રાજ્ય પોલીસને આરોપી બાબતે જાણ કરવામાં આવે છે અને બિહાર પોલીસ આરોપીનો કબજો લેવા માટે ટૂંક સમયમાં આવનાર છે. આમ પુણા પોલીસ સ્ટેશનને માનનીય પોલીસ કમિશનરશ્રીના માર્ગદર્શન હેઠળ અગિયાર વર્ષથી નાસતા ફરતા આરોપીને પકડવામાં સફળતા સાંપડેલ છે.